ડીસામાં રેન બસેરા બનાવવામાં કૌભાંડનો મામલો. રૂપિયા છત્રીસ લાખ પચાસ હજારની ખર્ચ બનેલા રેન બસેરા કાગળ પર. સરકારી કાગળ પર વર્ષ બે હજાર સોળથી બે હજાર પચીસ સુધી રેન બસેરા બનાવવાનું કૌભાંડ. અરજદાર પ્રિતેશ શર્માની ફરિયાદ બાદ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ ટીમની નિમણૂક. ડીસામાં તાલુકા વિકાસ અધિકારીની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરાઈ.
પ્રવાસી અને ગરીબ લોકો માટે સરકારે એક યોજના અમલમાં મૂકેલી છે અને એ છે રેન બસેરા અને મજૂર કલ્યાણ કેન્દ્રની. બે હજાર અઢાર ઓગણીસથી લઈ અને ચાલુ વર્ષમાં સરકાર દ્વારા ઘણા બધા રેન બસેરા બનાવવામાં આવ્યા છે, પરંતુ ડીસા શહેરમાં આ વાત મારા ધ્યાને આવતા મેં સ્થળ સ્થિતિ જોઈએ જોવા માટે કરી અને રેન બસેરાનું નિરીક્ષણ કરવા માટે હું ગયેલો, પરંતુ સ્થળ ઉપર ક્યાંય મને રેન બસેરા દેખાયા નહીં. અને કોઈ જગ્યા તો જે રેન બસેરા બનેલા છે એ જગ્યાએ અસામાજિક તત્વોએ દબાણ કરી લીધું છે અને કોઈ જગ્યા માત્ર દિવાલ ઉપર તકતી મારેલી છે, એક જગ્યા તો દુકાન ઉપર તકતી મારેલી છે અને એક જગ્યા તો ખાલી જે કોમન પ્લોટની જે દિવાલ હોય છે કોમન પ્લોટની દિવાલ ઉપર તકતી મારેલી છે. હવે રેન બસેરા કોમન પ્લોટ ખાઈ ગયું છે કે શું એ ખબર નથી પડતી, પરંતુ સરકારની આટલી સરસ યોજના છે અને એનો લાભ માત્ર અધિકારીઓની બેદરકારીના કારણે કરી અને લોકોને મળી શકતું નથી. મારી માંગ છે કે સરકાર આ રેન બસેરા જે છે, જે ખોવાઈ ગયેલા છે અથવા તો ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગયેલા છે, એમને પાછા લાવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે.
ડીસા નગરપાલિકા હસ્તક બે રેન બસેરા જે છે, એમાં રેન બસેરા તરીકે જે મુખ્ય ઉપયોગ છે એ શેલ્ટર હોમ તરીકે છે, ત્યાં એ અન્ય છે, જેમાં લગભગ એકસો બેતાલીસની કેપેસિટી હોય છે અને લગભગ sixty four sixty sixty five પર્સન્ટની occupancy દરરોજ રહેતી હોય છે. બીજું એક રેન બસે બીજું એક શેલ્ટર રેન બસેરા છે એ શ્યામ બંગલોઝ છે, ત્યાં આગળ હાઈવેની નજીક છે શ્યામ બંગલોઝ, તેના ત્યાં આગળ બનાવવામાં આવેલું છે, જે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અને જિલ્લા આયોજન કચેરી તરફથી મંજૂરી મળેથી બનાવવામાં આવેલું છે.
ઓકે સાહેબ, રેન બસેરા બનાવવા પાછળનું કારણ શું હોય છે?
રેન બસેરા પાછળ બનાવવાનું કારણ એવું હોય છે કે મુખ્યત્વે એક જ કારણ હોય છે કે જેમાં દાખલા તરીકે કોઈ કોઈ ઘર વિહોણું હોય અથવા તો કોઈ અપંગ કે કે ભિખારી હોય કે એવું કોઈક વ્યક્તિ હોય અને જેની પાસે કોઈ ઘર ના હોય અથવા તો તત્કાલ કોઈ આશરો ના હોય અથવા તો ચોમાસાની કે એની પરિસ્થિતિ આવી ગઈ હોય અને ત્યારે કોઈ આશરો ના હોય તો તે ત્યાં આગળ રહી શકે છે.
ઓકે સાહેબ, આપણા કહેવા મુજબ ગરીબ લોકોને રહેવા માટે બનાવવામાં આવે, તો જે આ રેન બસેરા બનાવવામાં આવે તો કરોડપતિ હોય છે ત્યારે આ કોમન પ્લોટમાં બનાવવામાં આવે છે, એટલે આ કેટલા અંશે યોગ્ય છે?
જે જગ્યાએ કોમન પ્લોટમાં બનાવવામાં આવેલું છે ત્યાં આગળ કોમન પ્લોટના જે હિસ્સેદારો છે એમની સહમતિથી ત્યાં બનાવવામાં આવેલું છે અને જે ગ્રાન્ટ મંજૂર થયેલી અને જિલ્લા આયોજનના કચેરીમાંથી જે મંજૂર થયેલું છે તે પ્રમાણે જ બનાવવામાં આવેલું છે અને હાલ પણ સ્થળ ઉપર તે હયાત છે.
શું શું સુવિધાઓ સાહેબ રેન બસેરામાં હોય છે?
રેન બસેરામાં જે સુવિધાઓ મંજૂર થયેલી હતી ત્યારે તેમાં એક શેડ મંજૂર થયેલો હતો, એટલે એ શેડ અને નીચેનું તળિયું બનાવવામાં આવેલું છે.
અરજદાર શ્રી પ્રિતેશ કુમાર શર્મા ડીસાના અરજદાર છે. એમના દ્વારા જિલ્લા આયોજન અધિકારીશ્રીને એક અરજી મોકલી આપવામાં આવેલી છે, જેમાં રેન બસેરાના કુલ દસ કામોની વિગતો દર્શાવી છે. તેમાં એકચ્યુઅલમાં સ્થળ ખાતરી કરી અને શું ગેરરીતિઓ થયેલી છે એ બાબતના આક્ષેપો કરવામાં આવેલા છે. જેના અનુસંધાને જિલ્લા આયોજન અધિકારી સાહેબશ્રીના પત્ર અનુસંધાને અત્રેથી તાલુકાની એક તપાસ ટીમની રચના કરવામાં આવેલી છે, જેમાં કુલ છ સભ્યોની નિમણૂક કરેલી છે. એ તપાસ ટીમ રેકર્ડ આધારિત તેમજ સ્થળ ખાતરી કરી અને સ્થળ ઉપર જે એકચ્યુઅલ હકીકત છે એ બંને વિગતો મેળવી અને એમનો તપાસ અહેવાલ આગામી બેથી ત્રણ દિવસમાં સબમિટ કરવાની છે. એ તપાસ અહેવાલ રજૂ થયા બાદ જે પણ હકીકતો ધ્યાને આવશે એના આધારે જિલ્લા આયોજન અધિકારીશ્રીને રિપોર્ટ મોકલી આપવામાં આવશે અને જિલ્લા કક્ષાએથી જે પણ સૂચના મળશે એ મુજબ નિયમાનુસારની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.